હું શીખડાવો તમે મારું નામ? એની વાળી ઓળખતું આખો પૂછલા ઉપર.
હોય ત્યારે એકબીજાની ચડ્ડી પહેરતા હોય એને કહેવાય લંગોટ.
મનોજભાઈને માવા ખાવાના ઘણા શોખ છે એટલે દાંત હાવ બગાડી નાખે છે.
હાબુ ખતમ થઈ ગયો વગર
રાજ ગુજરાતી તો કેમ છો? તો ગાઈસ, આજનો જે બ્લોગ છે કંઈક અલગ છે, કારણ કે આજે આપણે જઈ રહ્યા છીએ આપણા દોસ્તોને મળવા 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 મળવા, કારણ કે બહુ દિવસથી મને કહે છે કે ભાઈ તું કેમ મળવા આવતો નથી અને મને કેમ ફોન નથી કરતો, કેમ નથી મળતો. કારણ કે ગાઈસ આપણે થોડા છીએ બિઝી છીએ, કામકાજમાં કામ વધારે છે, તો મળી શકાતું એમ નથી. તો જઈએ આપણે મળવા. હેલો, તો ગાઈસ ફાઇનલી અમે ભાઈબંધના કારખાને પહોંચ્યા. જો ભાઈબંધ મસ્ત મસ્ત આવા છોકરીઓના ટોપ બનાવે છે, પણ ભાઈબંધ અત્યારે ગયો છે બારે નાસ્તો કરવા. મેં કીધું ભાઈ હું તારા કારખાને પહોંચી આવ્યો છું, તો મને કે હું બી તારા માટે કંઈક સારો નાસ્તો લેતો આવું. તો ત્યાં લાગી હું તમને ભાઈબંધનું કારખાનું બતાવી દઉં. તો આ ભાઈબંધનું કારખાનું છે. આ ભાઈબંધ મસ્ત મસ્ત છોકરીઓના ટોપ બનાવે છે. તમે બતાવો ભાઈબંધનું કારખાનું. તો આ અમારો પેલો ભાઈબંધ કાનો છે. અહીંયા ભાઈબંધનું કારખાનું છે. અહીંયા ભાઈબંધ આ લોકો કપડાં અહીંયા કને વસાવે છે અને આને લેર કહેવાય. અને અહીંયા પછી આમાં ફરમા બેસાડે અને ટોપ બનાવે છે. અને હજી તમને હું બતાવું બીજું કંઈક. આ ભાઈબંધની ઇસ્ત્રી, ગુજરાતીમાં આપણે ઇસ્ત્રી કહેવાય, એ ઇસ્ત્રી છે. આ ભાઈબંધ આપણે પ્રેસ કરે એટલે આ અહીંયા ઇસ્ત્રી થાય અને અહીંયા કપડાને બધી ઇસ્ત્રી થઈ જાય. અને આપણા ઈશ્વરભાઈ
मैं जानता हूं।
આ ભાઈબંધના કપડા,
क्या बोला तूने?
મતલબ એ ભાઈબંધના નહીં, મતલબ છોકરીઓના કપડા. ભાઈબંધ જો આ મતલબ આવી રીતે મસ્ત ઇસ્ત્રી થાય અને પછી મસ્ત પેકિંગ, આવી રીતે પેકિંગ થઈ જાય અને પછી કરે ભાઈબંધ પૈસા.
पैसा ही पैसा होगा।
જો આવા મસ્ત મસ્ત ભાઈબંધ ટોપ બનાવે છે. કોઈ મારી જે ફ્રેન્ડ હોય, મતલબ કે જે મારા વ્યુઅર્સ હોય, મારા ફોલોઅર્સમાં કોઈ હોય છોકરીઓ, તો એને કંઈ ટોપ જોતા હોય તો મને જરા કમેન્ટમાં હાય મૂકી દેજો,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
બરાબર? તો હું તમારા ટોપ, છોકરીઓનો ટોપ મોકલાવી દઈશ. તો મસ્ત ભાઈએ ચા બનાવી છે ને હવે આપણે મસ્ત ચા પી કે કેવી બની ચા જોઈએ. વાહ, આવી ચા તો ને આપણી બાયડી હોય ને એના પીવડાવે. તો મારો દોસ્ત, મારો લંગોટિયો, મારો મનોજ ભાઈબંધ મને મળી ગયો છે. મનોજ, તું શું કહેવા માંગે છે મારા ફ્રેન્ડ લોકોને?
કલ બતાતા હું.
મનોજભાઈને માવા ખાવાના ઘણા શોખ છે એટલે દાંત હાવ બગાડી નાખે છે.
હાવ દાંત બગાડી નાખ્યા માવા ખાઈ ખાઈ.
માવા ખાય એવો થોડી છે.
અલા માવા ના ખાઓ. દેવરાજ જે ગુજરાતનો હવે નવો પીએમ બનવાનો છે,
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये, अश्लील है ये लोटा।
સીએમ
સીએમ, પીએમ ને સીએમ બંને બનવાનો છે.
ये फंस गया सी एम।
બંગાળના પીએમ નામ શું છે?
મમતા મમતા
મમતા, મમતાબેન, મમતાબેન. રાજસ્થાનના સરપંચ જીતેન્દ્ર કુમાર.
જીતેન્દ્ર કુમાર.
કુંભારિયાના કુંભારિયાના ઉપસરપંચ મનોજભાઈ ખેવડા.
ગુજરાતનું કોણ? મનોજભાઈ ખેવડા.
આ તમારા પ્રમુખ છે. અને આ અમારા ચોબાઈના સરપંચ છે બીએમડબલ્યુ વાળા,
કોણ છે? સોયા કોણ?
સમા સમા
રેન્જ રોવર. તમારી પાસે કઈ ગાડી છે?
બુગાટી.
તો અમે ખારની આવી ગલીમાંથી અમે જઈએ છીએ ભાઈબંધના ઘરે અને પહોંચીને હું તમને બતાવું કે અમે ભાઈબંધના ઘરે.
પહેલા કાંઈ નતો આ દોસ્તો આપણો
ગાઈસ, આ છે મારા લંગોટિયા, લંગોટિયા, જૂના જૂના લંગોટિયા યાર મહેશભાઈ.
એમ નહીં, તમે લંગોટિયા કીધું બરાબર? હે, તમે એકબીજા ભેગા એકબીજા લંગોટ પહેર,
બુદ્ધિ વગરનો માણસ છે, આની વાતમાં ધ્યાન આપતા નહીં.
એકબીજાની લંગ એકબીજાની
આ શું કહેવા માંગે?
તો દોસ્તો એકબીજાની જો લંગોટ પહેરતા હોય ને એને કહેવાય લંગોટિયા.
લંગોટિયા મતલબ દિલથી લંગોટિયા, જૂના જૂના લંગોટિયા હોય.
એમ નહીં, એમને એકબીજાની ચડ્ડી નનકા હોય નનકા ત્યારે
અમારા અમે બધા લંગોટિયા ફ્રેન્ડ છીએ, અમે બચપનથી ભેગા છીએ.
મારી વાત સાંભળો ગાઈસ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અને આ આની વાત સાંભળતા નહીં. આ
હોય ત્યારે એકબીજાની ચડ્ડી પહેરતા હોય એને કહેવાય લંગોટ.
લંગોટ. હા, કોમન છે, અમે બે છે.
આ આ લોકો ચડ્ડી પહેરતા જ દસમા ધોરણથી શીખ્યા છે, ચડ્ડી પહેરતા.
મતલબ દીની જો વચમાં એનો દીની હો, એટલે આની વાત નહીં માનતા તો મારી વાત માનજો ગાઈસ.
ગાઈસ આપ ના મેરે કો ના ગાઈસ મારા માટે
હું શું કહું, અમે લંગોટિયા ફ્રેન્ડ છીએ.
મને ગાઈસ તમે ગૂગલ કરી લેજો, મને ગૂગલ કરી લેજો, યુટ્યુબમાં સર્ચ મારી લેજો, મારી દિનેશ વ્લોગિંગની આઈડી છે અને બહુ મસ્ત બ્લોગ આવે છે ગાઈસ.
આની વાત
તો
ગાઈસ, આ આપના બ્લોગ સારા આવે છે. તો મારા જે ફ્રેન્ડ હોય જે,
દિનેશ વ્લોગિંગ. અને વાત કરીએ ભાઈની તો ચડ્ડી નથી પહેરતા.
હા તો વાંધો નહીં યાર, માણસ યાર, મળદ માણસ છે, મળદ માણસ કાંઈ ના પહેરે, બિંદાસ ફરે. શું કહેવાય
Yeah, boy.
દોસ્ત, તમને બતાવો કે મુંબઈના મેં જે ચાલીમાં જે ઘર હોય અને
ચાલીમાં
ચાલ કહેવાય, ચાલ તો સારી લાગે, ચાલી સારી ના લાગે.
કેટલું મોટું ઘર હોય અને શું એમનું ભાડું હોય હું તમને બતાવું. જો આ રૂમ તમે જોઈ શકો છો, આટલો રૂમ છે, ઠીક છે. અને આ કિચન છે એમનું, ઠીક છે. આ એમનું કિચન છે અને અહીંયા એમનું વોશરૂમ છે. આ રૂમનું ભાડું ગાઈસ તમને કહી દઉં કેટલું છે ખબર છે? આટલા રૂમનું ભાડું છે બાવીસ હજાર રૂપિયા ભાડું છે, ખાલી આટલું રૂમ છે.
હેપી હોમ
તો મુંબઈમાં બધા કહે છે ને કે રોટલો મળે પણ ઓટલો મળે નહીં. તો દોસ્તો આવી ગયું છે અમારું જમવાનું. તમને બતાવું શું છે જમવામાં. તો છે દાલ બાટી, પ્લસ બીજું બધું જો બતાવું તમને શું છે, ચાવલ, ડુંગળી, ગોળ, શું કહેવાય ને, ભાત કહેવાય.
ભાત કહેવાય
તો હવે મેં કરી લઈ
અને દૂધ, છાશ.
જમવાનું ચાલુ, તો જમી લઈએ ચલો. તો દોસ્તો અમારો ખાસ અને બીજો એક અમારો ગુજરાતનો હાલાણી અને બાબુ શું કહેવા માંગે તું મારા ફ્રેન્ડ લોકોને?
હાલાય. આપણે ના આવડે ભાઈ.
શું ના આવડે કે?
મને ના આવડે ભાઈ, મને ના આવડે એવું, ના આવડે.
શું ના આવડે ભાઈ? પપ્પુને એવું કે આવડતું નથી. પપ્પુ, તમે શું કહેવા માંગો પપ્પુભાઈ?
ના આવડે એવું મને એવું પસંદ નથી. આખો દી ભૂખો ઉપાડવો પડે એટલે બધું થાય આવું.
હે, કેટલા પક્કુ ઉપાડો દિવસના?
દિવસના ત્રીસ ચાલીસ ઉપર લે.
ત્રીસ ચાલીસ પક્કુ ઉપાડ્યો.
હા,
ત્યાં લગન બગન કરવાનો વિચાર છે?
લગન બગન ના કરે, પોતાનું પૂરું નથી થતું. પૂરું થાય ક્યાંથી આમાં?
કેમ?
પચાસ કમાઈને પચાસ સાંજે વિમલ ખાઈ જાય.
कैसी डायन का नाम?
મહેશભાઈ, તમે શું જોવો ભાઈ, એ મને કહો. આ કોણ જાનવર જેવું શું જોવો તમે? તમે શું તમે કયો માંગો એ તો કયો.
ગિલહરી ગિલહરી. તમે હાલશો મારા તમે હાલશો ને?
હે, હા, શું કહેવા માંગો?
હમણાં થાય વાંધો નહીં.
डर गई बहन, डर गई बहन, डर।
આ પપ્પુ છે અને એ પપ્પુની સગાઈ થઈ નથી, તો કેમ ભાઈ?
ના, સગાઈ કરવાની થતી નથી.
એનું શું કારણ શું છે?
ના ભાઈ, નથી કરવાની થતી.
કેમ, એનું શું કારણ?
સગાઈ કરીને શું કાઢી લેવાનું?
કેમ યાર, સગાઈ થયા પછી
ના ભાઈ,
લગ્ન થાય, લગ્ન થયા પછી તને સારું ખાવા મળે.
હા, રોટલા હાથે કરવા પડે, શું ખાવા જડે?
કેમ? તો કોઈ છોકરી નજરમાં હોય અને અમારા આવા હેન્ડસમ બોયને ગમી જાય, આ ભાઈ વિશે કઈ વિચાર હોય તો જણાવજો.
ના ભાઈ, આપણી નથી.
ને કે અમારા પપ્પુભાઈ અમારે તો ખાસ જણાવજો. પપ્પુભાઈ,
હા, ત્રણ ચાર હાલશે ભેગી આવડે, નો ટેન્શન.
નો ટેન્શન. ત્રણ ચાર હમણાં કે એકનું પૂરું થતું નથી, એમાં ત્રણ ચારની જરૂર પડશે.
હમણાં તો પૂરું નહીં થતું.
બોલો, આને કરવું શું આપણે? પપ્પુ, તું મારા ફ્રેન્ડને શું કહેવા માંગે કે?
કાંઈ કહેવા નહીં માંગતો, શું કહું?
એ મોઢામાં વિમલ ભરી ગયો, વાહ વાત.
હા હા, વાત કરું રજનીગંધા ભરી
મોઢામાં વિમલ ભરી ગયો.
તો ગાઈસ, મારી સાથે છે ગુજરાતના ફેમસ કલાકાર જે
શીખડાવો તમે ભાવના. એની વાળી કોઈ ઓળખતું નહીં, આખો ગોટલા ઉપર તો
તમે કહી દો, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો.
આપણે એવા ના કરવા પડે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરો.
શું શું બાબુ, શું કરવાનું?
ના ના, મહેશભાઈ લેવાનો યાર,
એક વાર, એક વાર, એક વાર શું બોલવાનું?
સબસ્ક્રાઇબ કરો,
પાછા પાછા ફરી બોલો, શું?
સબસ્ક્રાઇબ કરો,
તો I hope guys, આ વિડીયો તમને સારો લાગ્યો હશે. કે સારો લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર લગી રાખજો તમે તમારું ધ્યાન, તમારા માતા પિતાનું ધ્યાન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।